સરકારે ડુંગળીની નિકાસ બંધ કરતા ગરીબોની કસ્તુરી ડુંગળીએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા. ડુંગળીના મુખ્ય કેન્દ્ર ગણાતા મહુવા માર્કેટ યાર્ડમાં નવ ડિસેમ્બર સુધી ડુંગળીની આવક બંધ કરાઈ. ડુંગળીના ભાવો તળિયે જતા ખેડૂતો મુશ્કેલમાં મુકાયા. સરકાર દ્વારા ડુંગળીની નિકાસ બંધ કરાતા મહુવા પંથકના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે માર્કેટિંગ યાર્ડ દ્વારા ડુંગળીની આવક બંધ કરાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. માર્કેટ યાર્ડમાં ખેડૂતો અને વેપારીઓની હાલત કફોડી. માર્કેટ યાર્ડમાં સાઠ હજાર બોરી ડુંગળી સ્ટોક કરવામાં આવી છે. વાડી, ખેતરો અને ગોડાઉનમાં પડેલ ડુંગળીનો જથ્થો બગડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો અને વેપારીઓને ભારે મોટું નુકસાન પણ થઈ રહ્યું છે. છતાં સરકાર દ્વારા કોઈ હકારાત્મક કાર્યવાહી નહીં.
તમારા નામથી.
નમસ્કાર, Vishal Pachani, secretary, Mahuva marketing yard. કેન્દ્ર સરકાર દ્વારા નિકાસબંધીના વિરોધમાં મહુવા યાર્ડ છેલ્લા ત્રણ દિવસથી શનિ, રવિ અને સોમ હરાજીનું કામકાજ સંપૂર્ણપણે બંધ હતું, પરંતુ જે આવક થઈ ગયેલ હતી તે સાઠ હજાર ગુણીનું આજ રોજ જાહેર હરાજીથી વેચાણ હાલમાં ચાલુ છે. બાદમાં હાલમાં જાહેરાત કરવામાં આવી છે, જ્યાં સુધી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી કાંદા કોઈ પણ ખેડૂત ભાઈઓ મગાવવા નહીં, તેની મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે.